અને હવે કરીશું વાત કોરોનાના કહેરની. અમદાવાદમાં કોરોનાએ વધુ એક વ્યક્તિનો લીધો છે ભોગ. કોરોનાનો કહેર દિન પ્રતિદિન સતત વધી રહ્યો છે અને તેને લઈને આ જાણકારી મળી રહી છે. એલજી હોસ્પિટલમાં અઢાર વર્ષીય યુવતીનું કોરોનાથી મોત નીપજ્યું. અગાઉ સુડતાલીસ વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું હતું. શહેરમાં કોરોનાના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. એક જ દિવસમાં કોરોનાના નવા પચાસ કેસ નોંધાયા છે. હાલ અમદાવાદમાં કોરોનાના એકસો સત્તાણું એક્ટિવ કેસ છે. એક અઠવાડિયામાં બે દર્દીએ કોરોનાથી જીવ ગુમાવ્યો છે.
હાલમાં જે one ninety seven cases report થયેલા છે તેને ફોલોઅપ કરવાની કામગીરી, સારવાર આપવાની કામગીરી કરવામાં આવેલી છે. મુખ્યત્વે તમામ કેસીસ હોમ આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. ચારથી પાંચ પેશન્ટનું પેશન્ટનું એડમિશન કરવામાં આવેલું છે. તેમજ આ જે પોઝિટિવ પેશન્ટ આવેલા હોય તેને જીનોમ સિક્વન્સિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. હાલમાં ચાલુ માસ દરમિયાન બે વ્યક્તિના રિપોર્ટ મોતના થયેલા છે. જે આપને વાત કરીએ એ પ્રમાણે ફોર્ટી સેવન યર્સની મહિલા અને આજે સવારે એક મરણ થયું છે. આ બે બે મોત મે માસમાં રજીસ્ટર્ડ થયેલા.